સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું કઢી. કઢીની સ્પેશિયલ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં અહીં અડધા કળશા જેટલી ખાટી છાશ લીધી છે. ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ, બે ચમચી જેટલો બાજરાનો લોટ, બે લીલા મરચાં, આટલી સામગ્રીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ખાટી છાશમાં ચણાનો લોટ, બાજરાનો લોટ, લીલા મરચાં બધું ઉમેરી દઈશું. છાશ ખાટી હોય વધારે પડતી તો તમે થોડું પાણી પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને બરોબર રીતે આપણે એને મિક્સ કરી લઈશું. એક પણ લમ્સ ના રહે તે રીતે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આને વઘારી લેવાનું છે. એકવાર આ રીતે કઢી જરૂરથી ટ્રાય કરજો. મેં અહીં એક તપેલીમાં તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે એમાં રાઈ, જીરું, થોડા મેથીના દાણા પણ ઉમેરીશું, અડધી ચમચી હિંગ. મેથીના દાણાથી કઢીનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે, જેથી મેં અહીં આઠથી દસ મેથીના દાણા લીધા છે. હવે તેમાં તમારે બનાવેલું મિશ્રણ નાખી મીઠા લીમડાના પાનની એક તીરખી ઉમેરવાની છે. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી આ રીતે ઉબાળી લેવાની છે. એકદમ ઘટ્ટ બની જાય ત્યાં સુધી ઉમેરવાની છે અને જે બબલ્સ થઈ રહ્યા છે એ બબલ્સ પણ થતાં બંધ થઈ જશે ત્યાં સુધી ઉકાળવાની છે. કઢી બનાવવા માટે વાસણ જાડા તળિયાવાળું ઉપયોગ કરવું. તો કઢી હવે તૈયાર થઈ રહી છે. તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીને આવતાની સાથે તરત જ તમને ખ્યાલ આવે. Thank you મારો વિડીયો જોવા માટે. અને મારી ચેનલમાં ઘણી બધી રેસીપીઓ છે, જોવા માટે મારી ચેનલને જઈને ચેક કરો.